જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું રામા રણુજાવાળા બ્લોગની અંદર. તો મિત્રો, અમે આજ જઈ રહ્યા છીએ બજાર. બજાર જઈ રહ્યા છે સદેવની બધી ખરીદી કરવા. સદેવના લગ્નનું કરિયાણું ભરવા આવ્યા રસોડા માટે. તો હવે કરિયાણું લખાઈ દે અને પછી આગળ જઈએ એ મળીએ. તો મિત્રો, અમે જઈ રહ્યા હવે પેપર કપ ને પ્લાસ્ટિક ને ગ્લાસ ને લેવાનું દુકાન દુકાને દુકાને મળીએ. પ્લાસ્ટિકના ગ્લાસ, લોટા બધું લેવા આવ્યા. તો મિત્રો, એક શાકભાજી નોંધાવા આવ્યા હતા શાક માર્કેટમાં. શાકભાજી નોંધાઈ. હવે જે ટાઈમ લેવાનો હોય ને શાકભાજી, એ ટાઈમે લઈ જાઓ, પણ હાલ નોંધાઈ. હવે જાઓ બટાકા ડુંગળી. જો મનુ કાકાએ ટીવી આલી છે, ટીવી લેવાની છે. ટીવી લેવી હોય, ડીજે સાઉન્ડનો સામાન લેવો હોય તો એ મનુ કાકાને તો આવી જવાનું. સારી સારી આઈટમ રાખે છે. અમે બે ટીવી લીધી અને બે ફ્રીજ લીધા દીકરી બાઉલે હો, સદેવ લે નહીં.
નંબર લખાવો.
કિલાચંદ શોપિંગ સેન્ટરમાં બજાર બાજુના ભાગમાં હે આવતા પહેલી ને બીજા નંબરની ગલીમાં અંદર દિલકા રાજાની હોમ આખો એડ્રેસ.
પડાવ બે હે નહીં, ચિકન પોલીસ લાઈન હોય.
મારા બહુ ખાસ મિત્ર છે, બહુ વર્ષોથી અમે હમણાં તો ઇલેક્ટ્રિક આઈટમ ઘણી વખત લઈ ગયા, એટલે આ જગ્યાએ લેવા આવ્યા.
Police station, police line, police line
મારા ભાઈબંધ છે. હવે
હા, ફોટો પાડો પાડો.
પટ્ટો જો.
ફેર આવશે, પેલી ચેન આવે ને ડાયમંડ વાળી.
અમારા મુખી એ કપડા લીધા,
ફિટ ફિટ કરો, ફિટ કરી દઈએ.
હા, પટ્ટો જો, પટ્ટો.
હવે તાકો.
આમ સીધા પાડો, ફોટો પાડે.
બરાબર, મસ્ત ફોટો પાડો. બંધા
પેલું બાજુ, પેલું બાજુ જાઓ, પેલું બાજુ ફોટો પાડો. બસ. આગળ શું થયું?
પગે યાર વાહ
આગે વાંચી તો
સીવડાયેલા કપડા હે, પણ તેમ છતાંય લગ્નમાં પહેરવા માટે લગ્નમાં જેવા શોભે એવા કપડા લીધા.
બરાબર, મસ્ત ફોટો પાડો.
જો
શું ભાડું હોય?
વ્હાઈટ શર્ટ હે
જો
રાઈટ સાઈડ.
તો ચાલે.
લીલા લીલાજી પણ તૈયાર થઈ ગયા છે.
કોટી આપણે આવકે લેવી, શું કરવું પડે? શું ભાડું?
આનો હજાર રૂપિયા.
જોઈ લે,
આવકે લેવી તો
ખાવ કે લેવી હજાર.
બરાબર.
કામ માટે લઈ લો પહેરવા.
કામ માટે લઈ કેટલા સૌથી ના
હજાર
આમ ભાડું શું હોય
ત્રણસો ત્રણસો રૂપિયા.
ત્રણસો.
ભાડે જ લેવાની.
તો તો પોતાની જ ના લઈ લેવાય. સાતસો રૂપિયા આમ ભરીને વીડિયો પહેરવાના
પહેરવાના છે
એ તો પ્યારા.
થાય.
કાકો અલગ આવે પણ અમના જોડે મને
જો ફેટા
કોટી તો બીજી કઢાય છે તાર,
હોય તો બતાજ ખરી.
જોવા આયા, હા, માથા
કઢાય તને ગમે કઢાય.
હો
આવતોય નહીં, આવા નહીં લેવાના
કોટી કે મને નહીં.
કઈ ના યાર.
હા, તો બીજી કઢાય.
તો તું એ તા
આપણે તો આવા લેવાના.
તું તો બદલી નાખ.
હા, બીજી કઢાય.
તૈયાર આપણને નહીં ફાવતો, બધા વાળા લઈ લઈએ.
ફાઇનલી મિત્રો,
અમારે
હા, તો મિત્રો, અમારા લાલભા બદામ શેક ખાઈ રહ્યા છે, જોઈ લો તમે.
એનો આ ભરે
અમારો આવી રહ્યો, જોઈ લો. અમારા લીલોજી આ બાજુ બેઠા છે. આ બાજુ અમારા
આપણે પાણી પી આવીએ હો.
લાલભા કોક કહી દો.
એ બધા આઈસ્ક્રીમ ખાધો ને રાહુલ કે હજુ ખાવું જાય હજુ લાગ્યું.
કેવું સારું મસ્ત.
આજુ અમે કેટલી વખત ભાવ અને દર્શન બધા ખાઈ જાય.
હા, એટલે માણસો તમે જોઈ રહ્યો, આ માણસો બહુ ખાધેલું આવું.
રોજ નાઇટમાં આવતા ચાણ ખબર નવરાત્રમાં. તો મિત્રો
બદામ શેક ખાઈ લીધો,
બદામ શેક ખાઈ લીધો, પણ બદામ શેકનો કટ રાહુલ રહ્યો ને એને સ્લો મોશનમાં લઈ લીધો અને હવે બદામ શેક ખાઈ અને કેર હેડે.
થોડું ભૂલ થઈ ગઈ.
ઇકો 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 જેવી કે આમ મજા નહીં.
જો મિત્રો, ચેલું ભર્યું.
ફૂલ હાઉસફુલના પાટીએ ભરી દો. કેમ કે એક લગન નહીં પણ ત્રણ લગન હી ભેગા. પેલા સદેવની જોન જાહે, પછી બે દીકરી બાની જોન આવશી. એટલે નળિયમ ડોટા હે. હાલ તો લગભગ છેલ્લા છ દિવસથી એક ધાર્યા બજાર હેડ હેડ જ કરે. આજ છેલ્લો દાડી હે બજારનો. હવે બજાર હડી નહીં મારવાની, મારવાની પણ હજી ત્રણ ચાર દાડા રહી અને ફેર આવવાનું. જે વસ્તુ નોંધાયેલી હે એ વસ્તુ બધી લઈ જવાની. રાહુલ ગાડી લઈને બજારમાં છોકરો ઉતારવા આવ્યો હતો, તે આ બધો સામાન ભરવાનો મેળ આવી ગયો. આ બધો સામાન ભરી અને હવે સીધા ઘેર મળીએ ઘેર. મિત્રો આ સદેવનો મંડપ બાંધ્યો લગ્નનો, જુઓ. વિનુભા ચશ્મા પહેરીને આવે છે, જો આમ કેટલે જીયા
હા, ત્યાં ગલ્લા સુધી.
એવું એમ. ઓ ટેન્કર મંગાવ્યું પાણીનું. જો આટલા સુધી આવ્યો. જો આ બીબડી સિગોતરમાં આવ્યો છે મંડપ. મારું અમારું જે શૂટિંગ લોકેશન હે ને એ જગ્યાએ હજી બંધાય છે જો મંડપ.
લીલો જો વાટા ફેરા મારી મંડપ જોઈ લ્યો. આ બધા નેન નેને ટાબરીએ ફરે જો મંડપમાં. શું કરે તું? પથરા વેણો પથરા. જો મિત્રો, આ જે અધૂરો મંડપ છે. તો મિત્રો આ મંડપ વિના ઓલે બંધાઈ રહ્યો. આ જગ્યાએ જમણવારમાં પબ્લિક આવશે વધાર, એટલે આટલો બધો મંડપ બાંધ્યો અલગ અલગ જગ્યાએ. દીકરી બાના લગ્ન હે એ દાડ બે જોઈન્યો આવવાની, એના માટે આ બ્લોક તો ચાણા આવે ચાણા નહીં આવતો એ ખબર નહીં, પણ હાલ શૂટિંગ થઈ રહ્યો. જો
તમારું કુટુંબ મોટું જબરો છે, એ તમારું કુટુંબ મોટું જબરો છે. અલ્યા પાટણવાડામાં એ વાડીઓ, પાટણવાડામાં વાડીઓ રાચું એવું રે નો એ હિન્દુસ્તાની અજવાળો નાખશે. વાહ મહેન્દ્રસિંહ, વાહ ભૂપતસિંહ, વાહ વાહ અગુબા, વાહ દશરથજી, વાહ ભાવેશજી, વાહ બળવંતજી, વાહ મફુઆ, વાહ ભરતજી, વાહ ભરતજી.
કળવાજી એટલે કે સહદેવના લગ્ન હી, એટલા માટે આપણો કોમેડી વિડીયો હાલ અઠવાડિયાથી બંધ હી અને હજુ પણ ચાર પાંચ દિવસ બંધ રહેશે. તો જો પહેલા સપોર્ટ કરતા હતા એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને સહદેવના લગ્ન હી એટલે લગ્નને તૈયારીમાં ધામધૂમથી લગ્ન કરવાના એના, એટલે એની તૈયારીઓમાં અમે પડ્યા હતા એટલા માટે બંધ હતા.
અને બીજા આપણા એક સરપ્રાઈઝ તમને આલું હું. શું સરપ્રાઈઝ છે? તો આ છે સરપ્રાઈઝ, ઓળખી બતાવો કોણ સા? આ છે આપણા પોપટલાલ, અમારા ભાઈ. એટલે સહદેવના મેરેજમાં એમને હાજરી આપી દીધી છે પૂરેપૂરી. બે દિવસ અગાઉથી આવી જાય અને હજુ અઠવાડિયું રહેવાના હોય. તો જો પોપટલાલ આવી જાય, આપણે કીધું હતું કે અમારા ભાઈ એટલે કોઈ પણ પ્રસંગમાં આ હાજરી એટલે આવી જાય તો આપણા પ્રસંગમાં આવી જાય છે. શું કરો લાલભા?
અમાર તો પંદર વીસ મિનિટનો જ ઉતારવાનો, તમારે ઝાઝો ઉતારવાનો.
ફોકસ કરી કરી.
આ ભોણો શું લઈને આવે? એટલે થેલામાં ભરીને આવે. હા, પૈસા ઉડાડવા કે વાપરવા? એવું
વાપરાઈ ગયા બધા. અત્યારે વપરાઈ ગયા, હવે આટલા ને ઉડાડવાના એ બધા.
એવું હે? સારું સારું.
અને અમારા ધવલભાઈની લાડી લેવા જવું હોય ત્યારે કેવું ગવાય? એ બંગલો બાંધ્યો
છે મન ગમતો રે, એ બંગલો બોધ્યો છે મન ગમતો રે.
તો
આપણું શૂટિંગ ચાલુ કર્યું રીધમ માસી.
મિત્રો, LALBHA તૈયાર થઈ ગયા, જોઈ લો તમે. અને ફૂલ કપડા જોઈ લો તમે. મારા મહેમાન આવી રહ્યા છે. લાલ
આમાં હમ અમે બ્લોગર ગેંગ ચાલુ કરો, ચમ કે આટલો બધું બ્લોગર ગેંગ શાંતિ.
અમારા ભક્તુભા આવી ગયા છે મહેમાન.
હા કાકા,
ભક્તુભા આવો.
બોલો રાહુલભાઈ, મજામાં?
હા,
બસ મજા મજા.
તારા ઘરે જઈને આવ્યો?
આ બે કન્ના મહેમાન અને બહારથી આવેલા મહેમાન.
માણસો તૈયાર થઈ ગયા. હા,
એ મન લેજે ભાઈ.
આવી ગયા મિત્રો.
કેટલી વાર?
છે ઓર્ડર.